આ વર્ગ છે ને, આપણે વર્ગ વિશે શીખીશું. દાખલા તરીકે અહીંયા ચોવીસનો વર્ગ છે. હવે આપણી પદ્ધતિ, જૂની પદ્ધતિ કેવી હોય કે ચોવીસ ગુણ્યા ચોવીસ કરે, બરાબર? આ લાંબી પ્રક્રિયા છે એટલે આપણે આ શીખવા નથી, આપણે શોર્ટકટ. તો આ ચોવીસ છે તો આ ચાર, આનો વર્ગ, આ બેનો વર્ગ, બેનો વર્ગ કેટલો થાય? ચાર. બેનો વર્ગ કેટલો થાય? ચાર. અને ચારનો વર્ગ કેટલો થાય? સોળ. સોળ. હવે આની અંદર પ્રક્રિયા, આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, બે ચોક આઠ, આઠ દુ સોળ. તો સોળ જે છે એ આપણે આ એક સંખ્યા છોડી દેવાની છે અને પછીનો શું કરવાનો છે? સરવાળો. તો આ છ, સાત અને આ પાંચ, પાંચસો છોતેર. ચોવીસનો વર્ગ શું થાય? પાંચસો ને છોતેર. આ રીતે આપણે શીખવાના છે.